અમદાવાદની સેવન્થ ડે શાળામાં વિદ્યાર્થીની હત્યા બાદ સમગ્ર રાજ્યમાં રોષનો માહોલ જોવા મળી રહ્યો છે. આ ઘટનાને લઈને સમાજના વિવિધ વર્ગોમાં ભારે અસંતોષ ફેલાયો છે. ત્યારે anand શહેરમાં અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ અને anand જિલ્લા સિંધી સમાજના આગેવાનો તથા સભ્યો દ્વારા સંયુક્ત રીતે કલેક્ટર કચેરી ખાતે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. વિરોધ પ્રદર્શન બાદ એબીવીપી તથા સિંધી સમાજના પ્રતિનિધિઓએ anand કલેક્ટરને આવેદનપત્ર અર્પણ કર્યું હતું. કાર્યકર્તાઓએ હાથમાં પ્લેકાર્ડ લઈને સૂત્રોચ્ચાર કર્યા હતા અને આરોપી સામે કડક કાર્યવાહી કરવામાં આવે તેવી જોરદાર માંગણી કરી હતી. આવનારા દિવસોમાં જો સરકાર તરફથી યોગ્ય પગલાં નહીં લેવામાં આવે તો આંદોલનને વધુ તીવ્ર બનાવવાની ચેતવણી પણ કાર્યકર્તાઓ દ્વારા આપવામાં આવી છે.
નમસ્કાર, વાલચંદ ખુહા, anand Sindhi panchayat તરફથી અમે જે આવેદનપત્ર આપ્યું છે એમાં નયનને ન્યાય મળે, પરંતુ સાથે સાથે અમે મૂળ સુધી જવાની પણ વાત કરી છે કે આપ જોશો દરેક શાળાની બહાર કેટલાક રોડ રોમિયો રજડે છે, બાળાઓને એ લોકો ખાસ કરીને આકર્ષિત કરવાનો પ્રયત્ન કરે છે. શાળા છૂટે ત્યારે બેગ ટચ કરે, દીકરીઓ બિચારી લજ્જાને મારે કંઈ બોલી ન શકે, તો એની માટે ખાસ પગલાં લેવા જોઈએ, કારણ કે સગીર બાળકો શાળામાં વાહનો લઈને આવે નહીં એ આરટીઓનો નિયમ છે, છતાંય પ્રત્યે ધ્યાન આપવામાં આવતું નથી. બીજું, બાળકોના બુદ્ધિઆંક ગોખાવી ગોખાવીને આપણે તૈયાર કરાવીએ છીએ, પણ એમના હૃદયની ભાવનાઓ નષ્ટ પામી છે. શિક્ષણની રીત જ એવી છે, પણ સરકાર મોડે મોડે જાગી છે કે એમણે શનિવારને બેગલેસ દિવસ જાહેર કર્યો છે, પણ ગાઈડલાઈન જાહેર નથી કરી કે એમાં શું કરવાનું, એટલે શિક્ષકો મૂંઝવણમાં છે. તો એક સજેશન મેં એ આપ્યું ઉપર કલેક્ટર સાહેબને પણ કે દર શનિવારે જે બેગલેસ દિવસ છે તો બાળકોના જે પોતાના મતભેદ કે કંઈક ઝઘડા જેવું એમને લાગતું હોય તો એવા બાળકો શાળાના હેડબોય, વર્ગોના મોનિટરો અને આવશ્યક લાગે તો આચાર્ય બેસે, બાળકોના વાલીઓને બોલાવે અને ત્યાં ચર્ચા વિચારણા કરીને એને સમાધાન લાવે, જેથી આવી રીતનું વૈમનસ્ય ન ફેલાય અને કોઈ પણ બાળકની હત્યા ન થાય. દર વિહોણી ભય વિનાની, અને સરકારે તો ભાર વિનાનું ભણતર કર્યું છે, પણ આ ભય વિનાનું હજુ ભણતર થવાનું બાકી છે એવું અમારું માનવું છે. તો સરકારને વિનંતી છે કે એ પરિવારને તથા સમગ્ર સમાજમાંથી દૂષણો દૂર થાય એવી અમે સિંધી સમાજ અપેક્ષા રાખીએ છીએ. અને સિંધી સમાજને અપીલને માન આપીને તમામ સમાજ, હિન્દુ સભા, વિદ્યાર્થી પરિષદ તમામ અહીં જે આવ્યા છે એ સૌનો હું anand Sindhi સમાજ વતી આભાર માનું છું. ધન્યવાદ.
શું પ્રતિક્રિયા આપો?
મારે બસ સાહેબશ્રીને એટલી જ વિનંતી છે કે જલ્દીથી નયન સાથે જે આ કૃત્ય, ખરાબ કૃત્ય થયું છે, એને પૂરેપૂરો ન્યાય મળે અને એના વાલીઓ અને સ્કૂલમાં આ કાર્યમાં જે બી સ્કૂલ ક્ષેત્રમાં, સ્કૂલ આંગણવાડીમાં જે આ થયું છે આ ખરાબ કૃત્ય, તો એટલી માનવતા લોકો દેખાડે કે ફરીથી કોઈ દિવસ પણ આવું નયન સાથે જે બનાવ થયો છે એ ના થાય. એટલી માનવતા દેખાડે કે માણસને હોસ્પિટલ સુધી તો ખરેખર પહોંચાડી શકે અને ખરેખર આને સામે કડક પગલાં આચરો કે જે બી દોષિત છે એને સજા આપો કે જેથી ના થાય આ વસ્તુ ફરીથી, કોઈ બીજો નયન ના થાય આવી.
Chirag Saiyed, Divyang News, Anand.